આજે એટલે કે સંવત 2081ના ભાદરવા વદ બારસને ગુરુવારના રોજ સૂર્યને સાક્ષીએ સુપ્રભાતે રામવાડીમાં એક બીજવડનું વૃક્ષારોપણ કરું છું. આ વૃક્ષ બીજ ઉત્તમ છે, બીજવડ પૂજનીક છે. એમાં વૈષ્ણવ સાધુઓ માટે તો ખાસ છે. જીવનમાં એક બે વટવૃક્ષો ઉછેરવા જરૂરી છે. તો આપણે ધરતી માતાને પ્રાર્થના કરીએ કે આ બીજવડ એકદમ ઉછરે, આપના ખોળામાં જલ્દી ઉછેર થાય અને મોટું વટવૃક્ષ બને. પંખીઓને ફળ મળે, છાંયો મળે અને એને માળા કરવામાં સુગમતા રહે. કોઈ ઘાતક વ્યક્તિ આનું છેદન ન કરે, કોઈ આને સૂકવી ન શકે એવી હે ધરતી માતા આપને પ્રાર્થના કરું છું, એમનું રક્ષણ કરજો. વટવૃક્ષ વહેલાસર બને એવી પ્રાર્થના સાથે Kanubhai Dudharejiyana જય સિયારામ.